છોટાઉદેપુર અલીરાજપુર નેશનલ હાઈવે ઉપર ડોળામાઇટ પથ્થર ભરેલી પૂરપાટ આવતી ટ્રકની પાછળના ભાગનું એક ટાયર નીકળી જતા રોડ વચ્ચે ખાબકી જતા વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. છોટાઉદેપુરના અલીરાજપુર નેશનલ હાઈવે ઉપર વિચિત્ર અકસ્માત જોવા મળ્યો હતો. ડોળોમાઇટ પથ્થર ભરેલી પૂરપાટ આવતી ટ્રકની પાછળના બંને ટાયર નીકળી જતા ટ્રક રોડ નીચે ખાબકી ગઈ હતી. ચાલુ ટ્રકે નીકળી ગયેલા બંને ટાયર ઊભા રોડ ઉપર સામેથી આવતી બાઇક સાથે અથડાયા હતા. ટાયરોની અડફેટે આવેલા બાઇક સવાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. બાઇક સવાર પાવી જેતપુર તાલુકાના ખેડા ગામના નિવૃત્ત બીએસએફ જવાન શંકરભાઈ રાઠવા હોવાનું સામે આવ્યું છે. ઇજાગ્રસ્ત શંકરભાઈને 108 દ્વારા છોટાઉદેપુરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ધમોડી અને અંબાલા વચ્ચે સીમાડા પર એક આપણે ડોલોમાઇટની ટ્રક છોટાઉદેપુર સાઈડ જતી હતી અને છોટાઉદેપુર સાઈડથી એક આપણે બાઇકવાળા આવતેલા, એ ટ્રકમાંથી પાછલા બે વ્હીલો ખુલી જતા સામેથી આવનાર બાઇકને ટક્કર મારતા એ ભાઈને નુકસાન થયું છે અને હમણાં જ જાણકારી મળી છે કે એમને છોટાઉદેપુર લઈ ગયા છે 108 દ્વારા.